નમસ્કાર મિત્રો, આજના આ ટોપિકમાં ચર્ચા કરવા માટે ખાસ કરીને આજનો સળગતો પ્રશ્ન અને ખૂબ ઝળહળતો ખેડૂતો માટે ખૂબ મુશ્કેલીભર્યો પ્રશ્ન હોય તો મગ અને અડદના પાકની અંદર કુકડની સમસ્યા અને ઈયળનું નિયંત્રણ. મિત્રો, ખાસ આપણે આજે માહિતી મેળવવાની છે કુકડને અટકાવવા માટે શું પગલું ભરી શકાય, શું કઈ રીતના નિયંત્રણ કરી શકાય, તો આપણા માટે જાણવું ખૂબ અગત્યનું છે. તમે બધા જાણો છો કે થ્રિપ્સનો હેવી એટેક આપણા મગ અને અડદની અંદર આવેલો છે અને અત્યારે પણ છે. વાતાવરણની અંદર ફેરફાર થાય તો બહુ મોટી મુશ્કેલી ઊભી થાય. એટલે મિત્રો, થ્રિપ્સના નિયંત્રણ માટે પહેલું પગલું આપણે ભરવાનું છે સમયસરનું વાવેતર. ઘણા બધાએ 1 ફેબ્રુઆરીએ વાવેતર કરી દીધું હતું. મિત્રો, તમે જો 1 માર્ચ પછીનું વાવેતર કરેલ છે તો કદાચ તમારે થ્રિપ્સ ઓછી છે. હવે આમાં ઘણાને એવું છે કે મેં તો માર્ચ પછી કર્યું તોય મારે પુષ્કળ છે, પણ મિત્રો એ કદાચ ક્યારેક વાતાવરણને પણ આધીન હોય. પણ ગયા વર્ષના અને આ વર્ષના મારા જે અનુભવ હું તમને શેર કરું છું અથવા તો આ વિડીયો જે મગનો તમને બતાવી રહ્યો છું, તો આ મગની અંદર હજી સુધી કોઈ દવા છાંટવામાં આવી નથી અને મગ છે ખૂબ સારામાં સારા, તમારા અને મારા મગની અંદર કોઈ ફેરફાર નથી. તો માર્ચ પછી વાવેતર કરીએ તો થ્રિપ્સ એ ઓટોમેટિક નિયંત્રણ થઈ શકે, કારણ કે પુષ્કળ ગરમી જ્યારે પડવાની શરૂઆત થાય ત્યારે થ્રિપ્સ કદાચ કંટ્રોલની અંદર આવી શકે. પણ જ્યારે બેરંગું વાતાવરણ હોય, ઠંડી અને ગરમી મિક્સ હોય, ત્યારે છે એ થ્રિપ્સનો કંટ્રોલ કરવો આપણા માટે ખૂબ અઘરો થતો હોય છે. એટલે થ્રિપ્સનું નિયંત્રણ કરવું આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે પહેલો મુદ્દો યાદ રાખો, વાવેતર સમયસરનું કરવાનું છે. સમય પહેલાં વાવેતર કરો તો મગ માટે ખોટું સાબિત થાય છે, કારણ કે દવા પુષ્કળ માત્રાની અંદર છાંટવી પડે છે. બીજું, મગના બિયારણને ઘણા ખેડૂત મિત્રોએ આ વર્ષે થાયોમિથોક્ઝામ 30% એફએસ સસ્પેન્શન જે આવે છે એનો પટ આપેલો છે, તો એવા લોકોને કદાચ થ્રિપ્સનું પ્રમાણ બહુ ઓછું દેખાણું છે. તો આપ પણ આવતા વર્ષે શોષક પ્રકારની જે દવાઓ છે જે સુસિયા જીવાતને મારતી હોય એનો પટ આપીને વાવેતર કરી શકો તો પણ ખૂબ સરસ એવું નિયંત્રણ મેળવી શકાય છે. એ સિવાયનું મિત્રો, હવે દવાના છંટકાવની વાત કરીએ તો જો પહેલેથી આપણે ધ્યાન રાખેલું હશે તો તમે નીમ ઓઇલ જે આવે છે, એઝાડિરેક્ટિન 1500 ppm આવતું હોય, 10,000 ppm આવતું હોય, તો આનો પણ ઉપયોગ કરીને આપણે ખૂબ સારું પરિણામ મેળવી શકીએ. પણ પહેલેથી એની સાથે બિવેરિયા બાઝિયાના નાખી અને જો સાંજના સમયે આપણે છંટકાવ કરીએ તો થ્રિપ્સની અંદર હું એવું માનું છું કે organic ખેતી કરતા ખેડૂતો માટે ખૂબ સારી રાહત મળે છે. એ સિવાય પેસ્ટિસાઇડની અંદર આપણે ડેલિકેટ જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ, ટ્રેસર પણ આવે છે એનો પણ ઉપયોગ કરી અને છે આપણે થ્રિપ્સનું નિયંત્રણ કરી શકીએ છીએ. ફિપ્રોનિલ પણ આવે છે એનો પણ ઉપયોગ કરી અને થ્રિપ્સનું નિયંત્રણ કરી શકીએ છીએ. પણ આ વર્ષે સમસ્યા એવી થઈ કે આ બધી જ દવાઓ છે એ કોઈ કામની રહી નહીં અને થ્રિપ્સનું નિયંત્રણ કરી શકાણું નથી. તો એ સિવાય ઘણી બધી માર્કેટની અંદર અન્ય દવાઓ પણ આવે છે જે અત્યારે થ્રિપ્સનું ખૂબ સારું એવું કંટ્રોલ કરે છે. એના માટે વધારે માહિતી માટે તમે મારો જે આ લિંકની અંદર આપેલો નંબર છે અથવા તો આ વિડીયોની અંદર જે નંબર આપેલો છે એની ઉપર મારો સંપર્ક અવશ્ય કરી શકશો. આ ઉપરાંત મિત્રો, સફેદ માખી એ આજે પંચરંગીયો રોગ જે છે એ સતત ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન એવો આવે છે કે મારા અડદ છે અથવા તો મગ છે પીળા થવા માંડ્યા, પંચરંગીયો રોગ આવવા માંડ્યો. તો પંચરંગિયા રોગના વાહકને એટલે કે સફેદ માખીને જો નિયંત્રણમાં કરી શકીએ તો આપણે પંચરંગીયો રોગ છે એ નિયંત્રણમાં લાવી શકીએ. મિત્રો, પંચરંગિયા રોગને નિયંત્રણમાં લાવવા માટે સફેદ માખીનું નિયંત્રણ કરવું આપણા માટે ખૂબ જરૂરી છે. તો સફેદ માખીના નિયંત્રણ માટે માર્કેટની અંદર ફ્લુબેન્ડામાઇડ નામની જે દવા આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકાય. એ સિવાય એસિટામાપ્રાઇડનો પણ ઉપયોગ કરી અને છે સફેદ માખીનું છે આપણે નિયંત્રણ કરી શકીએ. એ સિવાય ખાસ અત્યારે ખેડૂતો જેનાથી ત્રાહિમામ છે, કદાચ જેને માર્ચ પછીનું વાવેતર છે એમાંય 2 દિવસનો ફેરફાર છે, એ વાવેતરની અંદર અત્યારે ઈયળનો ઉપદ્રવ ખૂબ પુષ્કળ માત્રાની અંદર છે. તમે આ વિડીયોની અંદર જોવો છો એ મુજબ iyal છે આમ પાંદડા ખાઈ રહી છે. iyal દ્વારા ખાધેલા પાંદડા આવી રીતના તમે જોવો તો થઈ જાય છે અને આપણા છોડને આપણે ઉછેરવો બહુ મુશ્કેલી ભર્યો થઈ જતો હોય છે, કારણ કે શરૂઆતની અવસ્થામાં આ iyal છે એ ઝાડાવાળી iyal તરીકે આને ઓળખવામાં આવે છે. ખૂબ ઝીણી iyal હોય, ઝાડાવાળી iyal તરીકે આપણે એને ઓળખતા હોવાથી એ ઝાડું બનાવે છે અને એની અંદર રહીને બધું જે છે ક્લોરોફિલ કે જે છોડનું રસોડું કહેવાય એને ખાઈ જતી હોય છે. તો આને કંટ્રોલ કરવી આપણા માટે ખૂબ અગત્યની છે. ખાસ વાત અગત્યની એ છે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો સાથે ચર્ચા થતી હોય કે અમે દવા છાંટી દઈએ, પણ હું જ્યારે એમની વિઝિટ માટે નીકળતો હોય ત્યારે મને એવું દેખાતું હોય છે કે આખા ખેતરની અંદર માત્ર 7-8 જગ્યાએથી આપણને iyal મળી આવે તો એનો મતલબ એ નથી થતો કે મારે મારા ખેતરની અંદર પુષ્કળ માત્રાની અંદર દવા છાંટી દેવી જોઈએ. પણ મેં આ વિડીયોની અંદર તમને જે દેખાઈ રહ્યું છે એ મુજબ જો આ પ્રમાણની અંદર ઈયળનો ઉપદ્રવ હોય તો 100% આપણે કોઈ પણ દવા કે જે ઈયળને નિયંત્રણ કરતી હોય, એમાં ખાસ કરીને orgonic ખેતી માટે આપણે નીમ ઓઇલની વાત કરી હતી, એ પણ ખૂબ અગત્યનું છે. એ સિવાયની વાત કરીએ તો માર્કેટની અંદર ઘણા બધા સારા એવા ટેકનિકલ આવે છે. ક્લોરોન્ટ્રીનાપ્રોલ આવે છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ પણ આવે છે, મોનોક્રોટોફોસ પણ આવે છે. તો આવી બધી દવાઓ જે છે એનો ઉપયોગ કરી, એ સિવાય ઘણી અઢળક દવાઓ અત્યારે માર્કેટની અંદર મળે છે, સારી રિઝલ્ટ આપતી દવાઓનો આપણે ઉપયોગ કરવાનો છે. ખાસ અગત્યનો મુદ્દો મિત્રો ધ્યાને એ રાખવાનો છે કે તમે જ્યારે કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ કરો છો, એમાં થ્રિપ્સના નિયંત્રણ માટે કરો કે સફેદ માખીના નિયંત્રણ માટે કરો કે ઈયળના નિયંત્રણ માટે કરો, તમારે અત્યારે ઉનાળો છે, ગરમી પુષ્કળ માત્રાની અંદર છે અને આપણે મજૂરને જ્યારે મજૂરીએ બોલાવીએ પંપ છાંટવા માટે ત્યારે 9 વાગે આવતા હોય છે અને 5 વાગે જતા રહેતા હોય છે. બિટવીન આ સમયગાળાની અંદર ગરમીનું પ્રમાણ પુષ્કળ માત્રાની અંદર હોવાથી આપણને પૂરતું રિઝલ્ટ મળતું નથી. મારા વડવાઓ મને યાદ છે કે રાતના દવાઓ છાંટતા હતા, કારણ કે રિઝલ્ટ એને ખ્યાલ નહોતો કે રાતના છાંટવાથી રિઝલ્ટ પણ સારું મળશે આ તે, પણ એને રાતના મજા આવતી હતી ને રાતના દવાઓ છાંટતા હતા. આજે પણ એ સમય છે કે તમે જો 5 વાગ્યા પછી તમારે 2 વીઘાના મગની અંદર દવા છાંટવાની હોય તો હું એવું માનું 5 વાગ્યા પછી આપણે પંપ લઈને નીકળીએ તો ખૂબ સારું એવું પરિણામ મેળવી શકીએ. ગરમીમાં 30 ડિગ્રી કરતાં વધારે સેલ્સિયસ તાપમાનની અંદર મોટા ભાગની દવાઓ છે એ ફેલ જતી હોય છે, રિઝલ્ટ આપી શકતી નથી, નિયંત્રણ પૂરતું મળતું નથી. એટલે સમય ખાસ કરીને યાદ રાખજો કે તમે 5 વાગ્યા પછી તમારે દવાનો છંટકાવ શરૂ કરો. કોઈને બહુ વધારે રહેતું હોય તો 4 વાગ્યા પછી કરી શકાય, પણ એનાથી વહેલું કરવાથી અત્યારે તડકાની અંદર દવાઓ એટલી ઇફિશિયન્ટ રહેતી નથી. ખાસ એક અગત્યની વાત હતી કે દવાઓનો ઉપયોગ કરવાની સાથે સ્ટીકર નાખવું ખૂબ અગત્યનું છે. સ્ટીકર તરીકે આપણે જો લિક્વિડ સલ્ફર જે અત્યારે માર્કેટની અંદર આવે છે તેનો ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું પરિણામ આપણને મળશે. એટલે સ્ટીકર નાખવાનું ભૂલતા નહીં. આ દવાઓનો ઉપયોગ કરશો એટલે હું માનું છું ત્યાં સુધી મગ અડદની અંદર કુકડ અને ઈયળનું નિયંત્રણ સહી સહેલાઈથી કરી શકાશે. વધારે ખર્ચો કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ સિવાયની વધારાની માહિતીની જરૂરિયાત હોય તો મારો ટેલિફોન નંબર આપના સુધી કદાચ પહોંચેલો છે તો આપ મને ટેલિફોનિક ચર્ચા કરી શકો છો. ફોન કરવાનો સમય છે એ સમય મર્યાદાની અંદર કરજો તો જેથી કરી અને તમને ને મને બંનેને મજા આવશે. અમે એક જ ધ્યેય સાથે આજે આગળ કામ કરી રહ્યા છીએ કે આ દેશનો ખેડૂત સક્ષમ હશે, ખેડૂત સમૃદ્ધ હશે તો દેશને નંબર 1 બનાવતા કોઈ નહીં રોકી શકે. એટલે આપણે નંબર 1 બનાવવા માટે થઈ અને એક પગલું આગળ ભરવાનું છે. હંમેશા એક કદમ આગળનું વિચારી અને આપણે આગળ વધવાનું છે. એટલા માટે થઈને આ વિડીયોને લાઈક કરજો, અન્ય લોકોને શેર કરજો જેને લીધે થઈ અને અન્ય આપણા જેવો ખેડૂત છે એ મુશ્કેલીમાં કદાચ ફસાણો હોય તો એનું છે નિવારણ કરી શકે. આ સિવાય મગનો હજી એક વિડીયો કે પિયત વ્યવસ્થાપન કઈ રીતના કરી શકાય, યુરિયા નાખવું હોય તો નખાય કે કેમ, તો આ બાબતે ફરીથી મારો એક વિડીયો આવતો રહેશે. એના માટે થઈ અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો જેથી કરીને તમને આ વિડીયો છે એ ઝડપથી મળી જાય. અસ્તુ, આભાર, ભારત માતા કી જય.